શરૂ અલ્લાહના નામથી જે અત્યંત કૃપાળુ અને દયાળુ છે. સમસ્ત પ્રશંસા એ અલ્લાહ ઈશ્વર માટે છે, જેણે આ સરસ સુંદર સૃષ્ટિનું સર્જન કર્યું અને આ સુંદર સૃષ્ટિના કેન્દ્ર સ્થાને માનવીને પેદા કર્યું અને માનવીના માર્ગદર્શન માટે દરેક યુગ અને દરેક કોમમાં પોતાના સંદેશવાહકો મોકલ્યા. અને જ્યારે માનવ પરિપક્વ થઈ ગયો તો અંતિમ સંદેશવાહક તરીકે હઝરત મુહમ્મદ ﷺ પ્રેષિત કર્યા. સલામ તેના બધા સંદેશવાહકો પર અને અંતિમ સંદેશવાહક હઝરત મુહમ્મદ ﷺ પર. શું તમે ક્યારે વિચાર્યું કે આપણી સૌથી મોંઘી અને અમૂલ્ય મૂડી કઈ છે? બેશક આપણું જીવન, પણ આ જીવન જેટલું અમૂલ્ય છે એટલું જ ક્ષણભંગુર છે, નાશવાન છે. કવિ મનોજ ખંડેરિયા કહે છે કે શ્વાસની સાથે જ ઉચ્છ્વાસ દીધા, મોતની હારોહાર રાખ્યો તે. શું જીવનની આ જ ફળશ્રુતિ છે? થોડા દિવસ જીવીએ અને મરી જઈએ? શું જીવનનો કોઈ ઉદ્દેશ નથી? શું જીવનને જીવંત બનાવવાનો કોઈ રસ્તો છે ખરો? જરૂર છે, પણ ક્યાંથી મળે આ રસ્તો? આ રસ્તો કોણ બતાવે? શું તમને આવા પ્રશ્નો પજવતા નથી કે મનુષ્ય કોણ છે, ક્યાંથી આવ્યો, મૃત્યુ પછી તે ક્યાં જવાનો, કોઈ તેને બનાવ્યું છે કે નહીં, સંસારમાં તેના જીવનનો હેતુ શું છે, આ જગતની સ્થિતિ શું છે અને એના સર્જક સાથે માણસનો સંબંધ શું છે? આ પ્રશ્નોના જવાબ કોણ આપે? માત્ર એ સર્જક જેણે આ સૃષ્ટિ અને માનવનું સર્જન કર્યું. એ સર્જકે આ જવાબો કેવી રીતે આપ્યા? પોતાના સંદેશવાહકો દ્વારા. સૃષ્ટિના સર્જનહાર અને માલિકે પોતાના શ્રેષ્ઠ બંદાઓને ચૂંટ્યા અને તેમની આ જવાબદારી સોંપી કે તેઓ આ પ્રશ્નોના તર્કસંગત અને વ્યાજબી જવાબો લોકો સુધી પહોંચાડે, જેથી કરીને જીવનનો સાચો દ્રષ્ટિકોણ જાણવાની લોકોની સૌથી મોટી મહત્વની જરૂરિયાત પૂરી થઈ શકે. તે લોકો છે જેમને નબી અથવા પૈગંબર કહેવામાં આવે છે. હઝરત મુહમ્મદ ﷺ, તેમના ઉપર અલ્લાહની કૃપા થાય, આ આત્યંતિક સાંકળની છેલ્લી કડી છે, જે વિશ્વના વિવિધ ભાગોમાં લોકોને માર્ગદર્શન આપવા માટે પ્રથમ માનવી હઝરત આદમથી લઈને પૈગંબર હઝરત મુહમ્મદ ﷺ સુધી સમયાંતરે મોકલવામાં આવી હતી. જ્યારે પણ કોઈ પૈગંબરની વિદાય પછી લોકોએ તેમના ઉપદેશોમાં વિકૃતિ ઊભી કરી, ત્યારે બ્રહ્માંડના સ્રષ્ટાએ એક નવો પૈગંબર મોકલ્યો અને તેને ઈશ્વરના મોકલેલ સંદેશમાં થયેલ વિકૃતિ દૂર કરી. આ ત્યાં સુધી ચાલતું રહ્યું કે જ્યાં સુધી વિશ્વ પરિપક્વ ન થઈ ગયું. ત્યાર પછી બ્રહ્માંડના સ્રષ્ટાએ પૈગંબર મુહમ્મદ ﷺ આ દુનિયામાં છેલ્લા પૈગંબર તરીકે મોકલ્યા. હવે કોઈ પૈગંબર નહીં આવે, કારણ કે આ પૈગંબરના વ્યક્તિત્વ, મિશન અને ઉપદેશોને કાયમ માટે સાચવવાની વ્યવસ્થા કરી દેવામાં આવી છે.
હઝરત મુહમ્મદ ﷺ એ સંદેશને ન કેવળ પોતાની વાણી દ્વારા આપ્યું, પણ પોતાના વર્તન દ્વારા તેને ચરિતાર્થ કરી બતાવ્યું અને તેના આધારે એવી સંપૂર્ણ ક્રાંતિ આદરી કે લોકોનું વ્યક્તિગત અને સામૂહિક બંને જીવન તદ્દન પરિવર્તિત થઈ ગયા. તેમની વિચારસરણી, તેમની ભાવનાઓ, તેમની ઈચ્છાઓ અને આકાંક્ષાઓ ઈશ્વરી રંગમાં રંગાઈ ગઈ. એક એવા સમાજનું નિર્માણ થયું જેના દાખલાઓ આજે પણ આપવામાં આવે છે. અને એટલે જ મહાત્મા ગાંધીજીએ પણ કહ્યું હતું કે હું ઈચ્છું છું કે હઝરત ઉમર જેવું શાસનકાળ આ દેશમાં આવે. હઝરત મુહમ્મદ ﷺ ના આ સંદેશની વિશેષતા તેની ઐતિહાસિકતામાં સમાયેલ છે. વળી આ સંદેશની વ્યાપકતા, સંપૂર્ણતા અને વ્યવહારિકતા આજે પણ તેને પ્રાસંગિક બનાવે છે. આજે પણ તે સંદેશના આધારે પવિત્ર પરિવર્તન આણી શકાય છે. આ વાત લોકો સુધી પહોંચાડવા, દેશ બાંધવોમાં આ સંદેશને સમજવાની જિજ્ઞાસા પેદા કરવા, મુસ્લિમોને આ સંદેશને સમજી પોતાના જીવનમાં ચરિતાર્થ કરવા અને એક આદર્શ સમાજના નિર્માણની પહેલ કરવા Jamaat-e-Islami Hind Gujarat એક અભિયાન ચલાવવા જઈ રહ્યું છે. આ અભિયાનનું શીર્ષક છે પવિત્ર પરિવર્તનના પથદર્શક પયગંબર હઝરત મુહમ્મદ ﷺ. 1થી 15 સપ્ટેમ્બર દરમિયાન ચલાવવામાં આવી રહેલ આ અભિયાન અંતર્ગત વિવિધ પ્રવૃત્તિઓ હાથ ધરાશે. આપ સમસ્ત દેશ બાંધવોથી અપીલ છે કે આ અભિયાનમાં સહયોગ આપે અને આ મહામાનવના સંદેશને સમજવા, સમજાવવાના પ્રયત્નોમાં અમારા સહભાગી થાય. કેમ કે ઈશ્વરના આ પૈગંબરનો સંદેશ અને તેનું વ્યક્તિત્વ કોઈ એક રાષ્ટ્ર અથવા ધર્મની ધરોહર હોતું નથી, તે સમસ્ત માનવ સમાજની સહિયારી મૂડી છે. આઓ આપણે આપણા સમાજને ઉત્કૃષ્ટ સમાજ બનાવવામાં લાગી જઈએ અને આ અભિયાન સાથે જોડાઈ જઈએ.